પરંતુ પૂર્વ નિયોજિત કાવતરું હોવાનું સામે આવ્યું છે.
ગત 13 ઓગસ્ટના રોજ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના શિયાલી બાડાબેડા 3 રસ્તા નજીક એક ટ્રકે એક બાઇકને ટક્કર મારી હતી, જેમાં બાઇક સવાર ભોગીલાલ વસાવાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. પ્રાથમિક રીતે અકસ્માત જણાતી આ ઘટનાની તપાસ દરમિયાન શંકાસ્પદ પાસા સામે આવતા પોલીસે ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી હતી, જેમાં સામે આવ્યું છે કે ટ્રક ડ્રાઈવર સુનિલ વસાવાએ વોન્ટેડ આરોપી રણજીત રતિલાલ વસાવા અને અન્ય સાથે મળીને આ વ્યક્તિની હત્યાનું કાવતરું ઘડ્યું હતું.
ये पता लगा कि ये जो एक्सीडेंट है ये हत्या के इरादे से सियाली ग्राम पंचायत के जो सरपंच है रणजीत वसावा करीने आने एक बीजो व्यक्ति सुनील वसावा के साथ में मिल के ट्रक का यूज करके जो बाइक सवार था उसके ऊपर तेज़ स्पीड से इसको चढ़ा के और वो लोग वहाँ से भाग गए।
આ હત્યા કરવાનું કારણ પોલીસના અનુસાર આરોપી રણજીત વસાવાની પત્ની શિયાલી ગ્રામ પંચાયતની સરપંચ છે. મૃતક ભોગીલાલ વસાવા પૂર્વ સરપંચ હતા, જેથી તેઓ તેમના વિરોધી હતા. તેમની વચ્ચે રાજકીય